હે માતાજી ખેડૂત ભાઈઓ, મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે જે આ 30 વીઘાના ઘઉં છે એ આપણી ઘઉંને આપણે વિડીયો આજે શેર કરવાનો છે આપણી. તો આ ઘઉંમાં કોઈ જાતની કંઈ મહેનત ને જે આ ખેડૂત ભાઈ છે એ આપણી બતાવશે આ ઘઉંમાં શું એની મહેનત કરી. તો આપણી આગળ પછી ખેડૂત ભાઈને પૂછીએ, તો વિડીયો આગળ જોતા રહીજો. તો આપણી એક બીજા ખેડૂત ભાઈઓને બતાવો કે આ ઘઉં કેટલા દિવસના થયા?
આજે દોઢ મહિનાના થયા છે.
દોઢ મહિનાના થયા ને? એક મહિનો ને 15 દિવસ.
હા, એક મહિનો 15 દી થયા.
તો આપણી જે આ 30 વીઘાના ઘઉં છે એમાં જે આ કોરા બાજુના છે એ 15 વીઘાના પાછતરા વાવ્યા અને આગતરા વાવ્યા, બરાબર?
હમ.
તો આપણી પહેલાં આગતરા ઘઉંની વાત કરીએ તો આગતરા ઘઉંમાં આપણી દોઢ મહિનો થયો ને, એક મહિનો ને 15 દી.
આ દોઢ મહિનો થયો હે.
અને ઓલા ઘઉં કેટલા દી પાછળ વાવ્યા?
એ ભાઈ 5 દી પાછળ છે.
5 દી પાછળ રહ્યા ને. અને બીજા નંબરમાં આપણી આમાં પાણી કેટલા આપ્યા?
આમાં ચાર પાણી દીધા છે.
4.
ચાર પાણી, બે વા પા પા ઓલા ઉગાવવાના છે, બે પા પા ખાતર નાખીને બે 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 પાણી કાઢ્યા, ચાર પાણીમાં.
અને હા, 2 પાણી ઉગાવાના.
બે ઉગાવવાના છે.
પછી ત્રીજું પાણી કેટલા દિવસે કાઢ્યું અંદાજે?
એ 18મે દીએ, 18મે દીએ.
18મે દીએ. અને પછી ચોથું
ચોથું સાતમે દીએ પાછું કાઢ્યું હતું.
7મે દીએ કાઢ્યું, બરાબર?
હમ.
અને ઓલા ઘઉં છે બાજુના 15 વીઘાના પાછા, એ પણ તમારા જ છે, બરાબર?
હા, એ મારા જ છે.
ને એમાં કેટલા પાણી થયા?
એમાં જા ત્રીજું હાલે છે.
ત્રીજું હાલે ને?
એમાં ત્રીજું હાલે.
તો એ આથી 5 દી પાછતરા હે ને?
હા, પાંચ પાછળ છે.
તો આ 3-4 પાણીમાં ઘઉં આ ભાઈને જોવો ટૂંકમાં કડે કડે થવા આવ્યા ઘઉં, અને બહુ જોરદાર ઘઉં નીકળ્યા. ને કંઈ ઘઉંમાં પાણી બહુ જાજા જોઈએ તે સારા વધી ગયા. ને આમાં તમે ખાતરું કે દવા કે કંઈ કર્યું?
ખાતર હાથ ઠેલી નાખી એક, કઈ બીજું કઈ દવા કઈ કઈ નથી કરી.
દવા કોઈ જાતની મારી જ નથી, માહી નહીં કે આ તે કંઈ આવે કંઈ કોઈ વસ્તુ કંઈ આમાં રોગ જ નથી આવ્યો, રોગ જીવાત કંઈ.
કઈ વસ્તુ નહીં, કઈ વસ્તુ નહીં.
અને ખાતર કયું આપ્યું તમે?
હા, Urea ખાતર દીધું, હાથ ઠેલી નાખ્યું.
હાથ થેલી.
હાથ ઠેલી નાખ્યું.
હા, 15 વીઘામાં.
12 વીઘામાં હાથ ઠેલી નાખ્યું છે.
આ 12 વીઘામાં.
હા, ને ઓલામાં હાથ ઠેલી એમાં નાખ્યું છે.
અને ઓલા ખાતરમાં એમાં હાથ થેલી ને હાથ થેલી આમાં, એમાં હાથ હાથ થેલી નાખ્યું ને કેટલી વાર આપ્યું તમે?
હા, એ એક જ ફેરે દીધું. હવે પાછું જો કાલે નાખવાનું છે.
કાલે નાખવાનું છે ને આમાં.
હા, હવે એ એક રાઉન્ડમાં હાથ ઠેલીનો રાઉન્ડ મારવાનું પૂરું.
બાકી બીજું કોઈ જાતની કંઈ દવા કે? હા હા, બરાબર. બીજું કંઈ દવા કઈ કઈ છાંટી નથી કંઈ?
કઈ વસ્તુ નહીં,
અને આપણી ખડની કઈ કઈ નિદામણની દવા છાંટી?
કઈ નહીં, કઈ વસ્તુ નહીં.
કઈ વસ્તુની? ખડ પછી વીગ્યું નહોતું કે પછી નેદે નાખ્યું હતું?
નહીં નહીં, બાસાલીન પાઈ હતી મેં.
બાસાલી પાવી હતી ને?
હા, બાસાલીન પાઈ હતી મેં.
હા, બરાબર. પેલા પાણી બાસાલી પાવી હતી કોરવામાં, બરાબર.
તો આપણી જો આ ઘઉંમાં જો આ આગતરા છે અને આ પાસતરા ઘઉંમાં જોઈએ.
આગળ
અત્યારે પાણી ચાલુ છે. પાણી કીમાં આગતરામાં ચાલુ છે કે પાસતરામાં?
પાસતરા મારે પાસતરા.
કાંઈ આમાં ચાલુ છે પાણી, જો આ રહ્યું જાણે પાણી ચાલુ છે. આમાં કેટલું આ ત્રીજું પાણી છે ને?
આ ત્રીજું પાણી છે ને એમાં.
આ ઘઉંમાં જવું આ ત્રીજું પાણી જ છે જે. અને એવડા એવડા ઘઉં થઈ ગયા, બહુ જોરદાર નીકળ્યો. અને આ મહેનત વગરની ખેતી ને, કોઈ જાતનો કંઈ ખર્ચો નહીં અને લાખોનું ઉત્પાદન થાય આમાં. બાકી બધા આમાં બીજા વાવીએ એમાં ધ્યાન રાખવું પડે, ખર્ચા પણ એવડા થાય ને છેલ્લે પાછું કેટલુંક વધે ખર્ચો ઘાટતા એ જોવાનું રહીએ, ઉત્પાદન કેવું થાય.
ના બધો માંડવી મારે આ દોઢ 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 ખાંડી માંડવી ઉતરી.
દોઢ દોઢ ખાંડી માંડવી ઉતરીને જે ભૂકાન ઢીગલે પણ હે ત્યાં ખરું બનાવ્યું હતું. અને આ ભાઈને બહુ જોરદાર મહેનત છે. અને આમાં ટૂંકમાં તમારે ધાણા કે એ કંઈ નહીં, આ ઘઉંનો જ વિચાર આવ્યો હતો કાંઈ મહેનત વગરની ખેતી છે.
હું કહું ને મહેનત વગરની ધાણા થાય એવું કંઈ નથી,
ધાણા થાય પણ આમાં કંઈ મહેનત વગરનું.
મહેનત વગરનું. જીરું છે 5 વીઘાનું આપણે.
જીરું છે ને, હાલો તો જીરું પણ બતાવીએ તમને. તો ખેડૂત ભાઈઓ, જો આપણી આ જીરું છે, જે આ ભાઈ આટલામાં આંબાના બગીચા જેવું છે જરાક કર્યો હતી, એમાં જીરું વાવ્યું. ઘઉંનું જો કે નકર વાટવા પડે ને કટર પણ સરખું ન હાલે આમાં, એટલે આટલામાં જીરું વાવ્યું. અને આ જીરું આપણે કેટલા દાંતે છે?
9 દાંતે છે.
9 દાંતે જીરાનું વાવેતર કરેલ છે ને ઘણા 19 દાંતે કરતા હોય, એટલે આ 9 દાંતે આપણી જીરું સારું થાય
જીરું સારું થાય જીરું.
કે કેટલેક ઉતારો આવે આનો વીઘે?
ના ઉતારો આમાં જો 15 મણે થાય ને 18 મણે થાય, અમારે 10 મણે થાય, આમાં કંઈ નક્કી રોગ પણ
હા, ટૂંકમાં 10-15 મણની આજુબાજુ થાય ને.
10-15 મણ નાસ્તો લખવાનું.
આ 9 દાંતા ટૂંકમાં સારું જીરું કહે ભાઈ થાય. તો જીરામાં આપણે આ કેટલા દીનું છે જીરું?
આ જીરું એ 1 મહિનો 5 દીનું થયું, 5 દીનું થયું ને બે રાઉન્ડ માર્યા પ્રોફેના મોનોસિલના,
1 મહિને ને 5 દીનું. એટલે આ 2 રાઉન્ડ દવાના માર્યા, એક પ્રોફેન અને બીજો કયો?
બે રાઉન્ડ માર્યા મોનોસિલ મોનોસિલ મોનોસિલ.
હા બરાબર. એ કેવાનું આવે?
ત્યાં નરવાઈ આવે, નરવાઈ
શીપને નરવાઈનું, બરાબર. ને એ 2 રાઉન્ડ માર્યા આમાં. ને પાણી કેટલા કાઢ્યા?
પાણી આમાં ત્રણ જ કાઢ્યા,
3 પાણી જ કાઢ્યા ને ઉગાવાના?
બે ઉગાવવાના છે અને એક હમણાં કાઢ્યું તો હમણાં 10-12 દી મોર.
હા, 10-12 દી મારે કાઢ્યા ને.
હા
બાકી તો કોઈ જાતની આમાં તો બીજી દવા નથી છાંટી ને?
નહીં, બીજી કઈ વાત નહીં. તમે જોયું જીરું જોઈ લો ને ખાલી નરભાઈનું.
આ તો પાછો આપણી આ જીરું હજી પાછોતરું છે, નાનું દેખાય. તો આ નવ દાંતે કેવું જીરું થાય એ આપણી આગળ વીડિયો પાછો મૂક્યો. તો વીડિયો સારો લાગે તો લાઈક કરી દીજો અને કોમેન્ટ પણ કરજો, જેથી કરીને નવ દાંતે જેની વાવેતર કરેલું હોય એનો કોઈ અનુભવ હોય ખેડૂત ભાઈઓને તો આમાં કોમેન્ટ કરજો તો ખબર પડે અમને. વીડિયો સારો લાગ્યો તો લાઈક કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.